નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા તમામ ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક ભાઈ બહેનોને રાત અને દિવસ ગુજરાતની મુસાફર જનતાની સેવામાં તત્પર રહે છે, ત્યારે તેઓને પોતાની ફરજ દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેથી તેની સીધી અસર તેઓના સ્વાસ્થ્ય પર પણ પડે છે. જેથી મધ્યસ્થ કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરત દ્વારા અવારનવાર પ્રસારિત કરાતી સૂચનાઓને આધીન તારીખ 8 જૂન રવિવારના રોજ સોનગઢ ડેપો ખાતે ફરજ બજાવતા તમામ ડ્રાઈવર, કંડક્ટર અને મેકેનિકલ ભાઈ બહેનોનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી આધુનિક ટેકનોલોજી ધરાવતું કિરણ હોસ્પિટલ, કતારગામ, સુરતના સહયોગથી સોનગઢ ડેપો ખાતે વિનામૂલ્યે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ કર્મચારીઓના સુગર, પ્રેશર તેમજ આંખની તપાસ અને ઇસીજીની તપાસ કરવામાં આવી. આ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ સોનગઢ ડેપોના 200 જેટલા કર્મચારીઓએ લાભ લઈને ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી.
અમારી વડી કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરતની સૂચનાઓ અનુસાર આજરોજ સોનગઢ ડેપો ખાતે તમામ કર્મચારીઓના સ્વાસ્થ્યનો ધ્યાને લઈ કિરણ હોસ્પિટલ કતારગામ સુરતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અમારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને આ ચેકઅપ કેમ્પની અંદર કોઈપણ પ્રકારના દર લેવામાં આવતા નથી. જે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈને અમારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
કિરણ હોસ્પિટલ આપણે સાઉથ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે. 900 બેડ ધરાવતી હોસ્પિટલ છે. આજે અમે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે કરેલું આપણે સોનગઢ બસ ડેપોમાં. એટલે બસ ડેપોમાં કેવું છે કે લોકો ડ્રાઈવર ગરમીમાં આખો દિવસ ડ્રાઇવિંગ કરતા હોય છે અને એમની સાથે એમની ટીમ હોય છે, તો એ બધાનું અમે આપણે sugar, pressure, height, weight, BMI, SpO2, ECG એ બધું અમે તપાસ અહીંયા કરીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ અને સાથે એમને ફ્રી ઓપીડી કૂપન આપીએ છીએ. એ કૂપનના માધ્યમથી કિરણ હોસ્પિટલના કોઈ બી ડૉક્ટરને એકવાર ફ્રીમાં બતાવી શકે છે.
Bureau report, Jansakshi news, Bardoli.